જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હું મહેશ ઝાપડિયા ભવ્ય એગ્રી માર્કેટિંગમાંથી ખાસ કરીને મારા તમામ જસદણ આજુબાજુના પશુપાલક મિત્રો માટે ખાસ આ વિડીયો બનાવી રહ્યો છું, કેમ કે તમે ખૂબ સારું એવું પશુપાલન જસદણ આજુબાજુ કરો છો અને તમે તમારા જાનવરની તંદુર તંદુરસ્તી માટે જેટલા પણ મુદ્દાઓ છે, જેટલા પણ પગલાઓ છે લેવા જોઈએ તમે લ્યો જ છો. પણ સાથે સાથે અમુક વસ્તુ એવી છે કે જે તમે તમારા ડેરી ફાર્મની અંદર વાપરો છો. પણ આજે હું મારી દરેક પ્રોડક્ટ છે એના વિશે વાત કરવા માગું છું, કેમ કે અત્યારે સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ જો આપણી પ્રોડક્ટ છે વપરાતી હોય તો લીલાપુર, શિવરાજપુર, કમળાપુર, ગોખલાણા, પછી પીપળિયા, ઘેલા સોમનાથ, ભડલી, રામપરા આજુબાજુના દરેક વિસ્તારની અંદર, રાજકોટ, આટકોટ આજુબાજુના દરેક વિસ્તારની અંદર સૌથી વધારે આપણું જે પ્રોડક્ટ છે એ બધી ત્યાં આગળ વપરાય છે અને પશુપાલકના ખૂબ સારા એવા રિસ્પોન્સ અમને મળ્યા છે. એટલે જસદણ આજુબાજુના દરેક પશુપાલક મિત્રો છે અમારી પ્રોડક્ટથી વાકેફ થાય. અમારી પ્રોડક્ટ છે વાપર્યા પછી જે તમારા તબેલાની અંદર, મેં તબેલે તબેલે આંટો મારીને જોયું છે કે તમારી પાસે દસથી પંદર ગાય હોય ને, અથવા જે દસ પંદર પશુ હોય એની અંદર ચાર પાંચ પશુ એવો હોય જે એક એક વર્ષથી ઉઠલા મારે છે, એક એક વર્ષથી ખાલી છે પશુપાલક મિત્રો. તો શું તમને એવું લાગે છે કે એ એને આપણે હાસવવું પોહાય છે? નહીં પોહાય પશુપાલક મિત્રો. તમે તમારા ડેરી ફાર્મની અંદર તમારો જે તબેલો છે એની અંદર જો તમે મિનરલ મિક્સચરની ટેવ નથી તમારે, તો સો ટકા તમારે એક વિટામિનનો પાવડરની ટેવ પાડવી પડશે. તો ખાસ અમારું આ ભવ્યમીન સુપર છે જે આજે શિવરાજપુર અને લીલાપુરના દરેક પશુપાલક મિત્રો અમારી પાસેથી મોટા પેકિંગની અંદર મંગાવે છે. પોતાના ડેરી ફાર્મની અંદર જે પશુ રિપીટ થાય છે, જે પશુ ઉઠલા મારે છે, જે પશુ ગાભણ નથી થતું, ત્યાં આગળ તમે આ પાવડર છે એ તમારા પશુને ઓછામાં ઓછો ત્રણ કિલો આજુબાજુ ખવડાવો છો. જે પશુ રિપીટ થાય છે, કોઈ પણ જાતની તકલીફ નથી, સમયસર ગરમીમાં આવી જાય છે. અઢાર એકવીસ દિવસ થાય એટલે પશુ પાછું ગરમીમાં આવે છે, જળાય ચોખ્ખા નાખે છે. ડૉક્ટર અથવા તો તમારા બીજદાન કર્મચારી છે એ બીજદાન પણ કરે છે, છતાં પણ રિપીટમાં આવી જાય છે. એની પાછળના કારણો કે ઘણીવાર આપણા પશુની અંદર આપણા પશુના શરીરની અંદર જે જોવા મળતી સૌથી મોટી સમસ્યા કે મિનરલ્સની ખામી, જે ભવ્યમીન સુપરની અંદર બધી પ્રકારના મિનરલ્સ અને વિટામિન્સ નાખેલા છે, જે આપણી જમીનની અંદર ના હોય તો સ્વાભાવિક છે કે આપણા પશુને નથી મળવાના. તો આની અંદર આપણે બધા પ્રકારના મિનરલ્સ નાખેલા છે, ચિલેટેડ ફોર્મની અંદર છે, એટલે એનું રિઝલ્ટ પણ તમને બહુ સરસ મળશે.
તો ખાસ જેટલા પણ જસદણવાળા પશુપાલક મિત્રો જે સારું પશુપાલન કરે છે અને જેમના ઘરે પણ એવી જે ગાયું કે ભેંસ છે જે એક એક વર્ષથી ઉઠલા મારે છે, ત્યાં સાહેબ તમે આપણું ભવ્ય મીન સુપર તમારા ડેરી ફાર્મની અંદર શરૂઆત કરો. તમારું પશુ જે રિપીટ થાય છે, જે ઉઠલા મારે છે, એ ઝડપથી તમને એની અંદર સારા એવા રિઝલ્ટ મળશે. પશુ ઝડપથી ગાભણ થઈ જશે. ઝડપથી ગાભણ થશે તો તમે જે હાસવો છો એનો ફાયદો તમને થશે. તો આ મારી પ્રોડક્ટ ભવ્ય મીન સુપર છે, જે તમે રેગ્યુલર ધોરણે વાપરશો તો તમારા પશુની રોગ રોગ પ્રતિકારક શક્તિની અંદર સુધારો કરશે. સાથે સાથે પશુની ઇમ્યુનિટી સારી હશે તો દૂધ ફેટ એસએનએફ જાળવી રાખશે. પશુને જે જોવા મળતી સૌથી મોટી સમસ્યા મસ્ટાઇટિસ, આવની બીમારી. આવની બીમારી વારંવાર થાય એટલે આસળ છે બગડી જતો હોય છે. આ એક જ પ્રોડક્ટ ચાલુ રાખવાથી બીજી જે ખર્ચો લાગે છે આપણા ડેરી ફાર્મની અંદર, જે બીમારીઓ આવે છે એ નહીં આવે. તો ખાસ મારા દરેક જસદણના પશુપાલક મિત્રને અમારું આ સ્વાદમાં સુપર એવું ભવ્યમીન સુપર તમને લીલાપુર અને શિવરાજપુર બંને જગ્યાએ ઓફલાઈન પણ મળી જવાનું છે. બંને ભાઈના સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઉં છું. તો ખાસ અમારી આ પ્રોડક્ટ છે. ત્યાર પછી અમારો મસ્ટાઇટિસ પાવડર છે, જે એમ કહી શકાય કે સૌથી મોટી બીજી સમસ્યા હોય તો મસ્ટાઇટિસ. આસળની અંદર ફોદા આવી જાય. ઘણીવાર તો આપણે આપણું જે બનાવેલો શેડ છે એની અંદર વધારે ભેજ રહેતો હોય, જેના કારણે અમુક પશુને વારંવાર મસ્ટાઇટિસ થઈ જતો હોય. ત્યાં સાહેબ તમે મસ્ટિસ પાવડર તમારા તબેલાની અંદર રાખી મૂકો, એક પડીકું રાખી મૂકો. સહેજ પણ તમને એવું લાગે છે કે આવમાં હોજો આવ્યો છે, દૂધની અંદર ફોદા આવ્યા છે, દૂધમાં કતપડા આવે છે, આસળમાં હોજો આવી ગયો છે, દૂધ લાલ આવવા લાગ્યું છે, ત્યાં તમે સાહેબ બેથી ત્રણ ટાઈમ આપશો ને ત્યાં તમને આનું રિઝલ્ટ છે એ મળવા મળશે. તો અમારી બીજી પ્રોડક્ટ છે જે જસદણની અંદર જ તમને આ અમારી પ્રોડક્ટ છે એ મળી જવાની છે. ત્યાર પછી અમારું બ્રાન્ડ પ્રોડક્ટ છે, જે એમ કહી શકાય કે સાત લાખ પરિવાર પશુપાલક મિત્રોએ આ પ્રોડક્ટને પસંદ કરી છે. આજે એમ કહી શકાય કે આ પ્રોડક્ટ જ્યારથી અમે શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધીમાં સાત લાખથી પણ વધારે પશુ પશુપાલક મિત્રો અમારી સાથે જોડાણા છે. અને એમના ડેરી ફાર્મની અંદર જે સૌથી મોટી સમસ્યા કઈ કે ઘણું બધું અમે ખવડાવીએ છીએ, ડેરીમાં ફેટ નથી આવતા, દૂધ નથી વધતું. કે વિહાણ્યા પછી તમે ખાલી એક કિલોથી શરૂઆત કરો. હું તમને ક્યારેય નહીં કહું કે તમે મારી પાસેથી પાંચ કિલો લઈ લો, દસ કિલો લઈ લો કે વીસ કિલો લઈ લો. તમારું પશુ વિહાણું છે, અઠવાડિયું થયું છે, એક કિલોથી શરૂઆત કરો. તમારા પશુની અંદર જે કેલ્શિયમ કે ફોસ્ફરસ ઘટતું હોય, સ્વાભાવિક છે પશુપાલક મિત્રો કે દૂધ દોતા હોય એટલે દૂધની અંદર કેલ્શિયમનું ધોવાણ થાય અને કેલ્શિયમનું ધોવાણ આપણે એને પૂરું ન કરીએ તો પશુની અંદર છે એ કેલ્શિયમની ઉણપ થાય અને એ ઉણપના કારણે દૂધ ઉત્પાદન છે જે ખરેખર વધવું જોઈએ એ ન વધે, એની જગ્યાએ એક સ્થિર થઈ જાય. ખરેખર એની કેપેસિટી વધારે હોય પણ એના શરીરની અંદર કેલ્શિયમ ફોસ્ફરસનો રેશિયો મેન્ટેન નહીં થાય, કેલ્શિયમ ફોસ્ફરસ નહીં મળે તો દૂધ છે એ જાળવી રાખશે, વધશે નહીં. ખરેખર એની કેપેસિટી છ લીટરની હોય પણ એ પાસે અટકી જતું હોય. પણ એક ટાઈમ ખાલી પચાસ ગ્રામ આપવાથી જો તમને લીટર દોઢ લીટરનો ફેર પડતો હોય, હું તો એમ કહું છું સત્તર રૂપિયાનો ખર્ચો કરો છો, સામે તમને સિત્તેર રૂપિયાનો ફાયદો થાય છે, તો શું તમને એવું લાગે લાગતું નથી કે સત્તર રૂપિયા બગાડવા સારા? આ એવી પ્રોડક્ટ છે જે તમે એક ટાઈમ પચાસ ગ્રામ આપશો ને સાહેબ, તમને ચોથા પાંચમા ટકા એનું રિઝલ્ટ દેખાવાની શરૂઆત થશે. તો અમારી બ્રાન્ડ પ્રોડક્ટ છે મિલ્કોગેન, જે જસદણની અંદર આજુબાજુના દરેક પશુપાલક મિત્રો તમે આ પ્રોડક્ટ પણ અપનાવો. જે તમે લિક્વિડ કેલ્શિયમ આપો છો મને કોઈ વાંધો નથી, પણ તમને કોસ્ટમાં અને રિઝલ્ટમાં લાખ ગાડાનો ફેર પડશે. લાખ ગાડાનો ફેર કહું છું હો તમને, કેમ કે આ પ્રોડક્ટ છે અમારી બ્રાન્ડ છે, બરાબર. આ પ્રોડક્ટ જ્યારથી શરૂઆત કરી અત્યાર સુધીમાં અમારી પાસે એવા પણ કસ્ટમર છે જે વન વે વાપરે છે, જેની પાસે દસ કિલો પડ્યું હોય ને ત્યારે એડવાન્સમાં બુકિંગ કરાવે છે. તો આ પ્રોડક્ટ છે એ તમે વાપરો, તમને ખૂબ સારા એવા રિઝલ્ટ પશુપાલક મિત્ર દૂધ અને ફેટની અંદર જોવા મળશે. હા, જે પશુને વારંવાર કિટોસિસ થઈ જતું હોય, જેને વારંવાર સુગર ઘટી જતું હોય, જે પશુને વારંવાર કેલ્શિયમ ઘટી જતું હોય, ત્યાં તમે આ પ્રોડક્ટ વાપરો, બહુ બેસ્ટ રિઝલ્ટ મળશે. તો આ પ્રોડક્ટ પણ તમે અમારા દુકાનની અંદરથી લઈ શકો છો. આ પ્રોડક્ટના તો જસદણવાળા ચાહક છે, કેમ? ખાસ કરીને આ પ્રોડક્ટ બી ફાસ્ટર, જે પશુ વિહાય ને એટલે તરત જ એના શરીરની અંદર છે એનર્જીનો સ્ત્રોત ઘટતો હોય, હાડક્યાની અંદર જે ગ્લુકોઝ છે ને એનું લેવલ ડાઉન થતું હોય, કેમ કે આપણે દૂધની અંદર કાંઈ માપ નથી રહેતું કે દોઈ જ નાખીએ, વાંહે વાસડું મૂકી દઈએ એટલે સુગર ઘટી જાય. તો સુગર ન ઘટે ને એના માટે આપણું બી ફાસ્ટર, નામ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે ફાસ્ટર એટલે તરત તમને એની અંદર રિઝલ્ટ મળશે. તમે આજ આપો ને બસો ગ્રામ એટલે કાલે ગાયને ખાવું પડે એવી પ્રોડક્ટ છે બી ફાસ્ટર. સુગર ઘટી જતું હોય, નબળાઈ રહેતી હોય, હાંકળ હતાણ થઈને ઊભી રહેતી હોય, ખાણ ખાવાનું બંધ કરી દીધું હોય, દૂધની અંદર પચાસ ટકા ઘટાડો થઈ ગયો હોય, વિહાણોને એક મહિનાની અંદર આવી કાંઈ તમને તકલીફ લાગે ને તો બી ફાસ્ટર વાપરજો. સાથે આ બંને પ્રોડક્ટ એક સાથે વાપરશો ને બહુ ફાસ્ટ ને બહુ બેસ્ટ રિઝલ્ટ મળશે પશુપાલક મિત્રો. હું ચેલેન્જની સાથે કહું છું કે આ બંને પ્રોડક્ટ જો તમે આપી દીધી ને સાહેબ, એની એ કેસની અંદર તમારે જોવા પણ જ નહીં રહે. આ મારી તમને ખુલ્લી ચેલેન્જ કે આ પ્રોડક્ટ તમે બંને વાપરશો એટલે દૂધ પાછું આવે આવે ને આવે, ખાણ ખાય એટલે ખાય. સુપર રિઝલ્ટ છે, ક્વોલિટીવાળી રિઝલ્ટવાળી વસ્તુ છે. તો તમે અમારું બી ફાસ્ટર છે યુઝ કરી શકો છો. હવે અમારી બીજી આ પ્રોડક્ટ છે, માર્કેટની અંદર બધું મળશે તમને, પણ ભવ્ય મીન એચ નહીં મળે. આ પ્રોડક્ટ છે ને એ પશુપાલકને કાયમ એના ડેરી ફાર્મની અંદર ખૂબ ફાયદો કરશે. તમારા ઘરે પહેલાં વેતરની પાડી વાસળી ગાભણી હોય, આ વડાનો વિકાસ ન થતો હોય, સાતમો આઠમો મહિનો હાલતો હોય ને આપણે આમ આવમાં જોવી હજી કાંઈ દેખાતું જ નથી, નવમો મહિનો હજી આમાં આવ નથી દેખાતું, શું કરવું? એક વખત ભવ્ય મીન એચ વાપરીને જોઈ લો તમે, બહુ બેસ્ટ રિઝલ્ટ મળશે. આવનો વિકાસ પણ કરે છે. એની જે ગ્રંથિઓ છે, ખાસ કરીને છેલ્લા મહિનાની અંદર એની જે દૂધની ગ્રંથિઓનો વિકાસ થવો જોઈએ એ વિકાસ પૂરેપૂરો આનાથી થઈ જશે. જે બચ્ચું અંદર જે છે જે ગાભણ અવસ્થાની અંદર બચ્ચાનો પૂરેપૂરો વિકાસ અને ગ્રોથ કરશે. બચ્ચું એકદમ હેલ્ધી અને તંદુરસ્ત જન્મ છે, વજનવાળું જન્મ છે, ગાયની તંદુરસ્તીની અંદર સુધારો કરે છે. તો ખાસ છેલ્લા મહિનાની અંદર તમે આપણું ભવ્યમીન એચ લિક્વિડ વાપરો. સાથે સાથે તમે નાના બચ્ચાના ગ્રોથ અને વજનમાં વાપરી શકો છો. જે પશુને વારંવાર બીમારી થતી હોય, એની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, એમાં તમે યુઝ કરી શકો છો. ખાસ કરીને જે હોર્સ લવર મિત્રો છે, ઘોડી જે નબળી રહેતી હોય, તમારી વસેરી નબળી રહેતી હોય, તમારો વસેરો નબળો રહેતો હોય, ઘોડી હભર ન થતી હોય, ઘોડી રિપીટ થતી હોય, એની અંદર પણ તમ તમે ભવ્યમીન એચ વાપરી શકો છો. એક વખત વિશ્વાસ તો તમારે અમારી ઉપર કરવો પડશે. એક વખત વિશ્વાસ કરીને અમારી આ બધી પ્રોડક્ટ તમે વારાફરતી તમને દેખાડી રહ્યો છો, આમાંથી કોઈ પણ સાહેબ પ્રોડક્ટ લઈ લો, વિશ્વાસ અને ભરોસો તો અમે તમને આપીએ જ છીએ, પણ રિઝલ્ટ લેવું નહીં તમારા હાથની વસ્તુ છે કે સારી ક્વોલિટી વાપરવી કે ન વાપરવી એ તમારા હાથની વસ્તુ છે. અમારું એક જ લક્ષ્ય છે કે ડાયરેક્ટ પશુપાલક મિત્રને સારી ક્વોલિટી મળે, સારું રિઝલ્ટ મળે. આજે તમે એક પ્રોડક્ટ વાપરી મિલ્કોગેન, તમને દોઢ લીટરનો ફાયદો થયો તો તમે પાંચ લોકોને કહેશો કે મહેશ ઝાપડિયા પાસેથી આ પ્રોડક્ટ મંગાવી લો, bhavy agri marketing પાસેથી આંસળની બીમારી હોય તો મસ્ટિસ પાવડર મંગાવી લો, સ્વાદમાં સુપર એવું ભવ્યમીન સુપર જે પશુ રિપીટ થતું હોય તો મંગાવી લો, જે પશુને સુગર ઘટતું હોય તો બી ફાસ્ટર મંગાવી લો, આવું બનાવવા માટે ભવ્યમીન એચ મંગાવી લો. આ બધી વસ્તુ તમે ક્યારે કોન્ફિડન્સથી કહી શકો કે સાહેબ તમે પોતે વાપરો, તમને પોતે કોન્ફિડન્સ આવે, તમને પોતે રિઝલ્ટ મળે તો તમે પાંચ જણાને કહી શકશો. જો મારી પ્રોડક્ટ તમને રિઝલ્ટ નહીં આપે તો મારી પ્રોડક્ટ કોઈ કામની નથી તમારા માટે, પણ એની જ વસ્તુ તમને રિઝલ્ટ આપશે. તો આજે નેટવર્ક છે, આજે તમે મહેશભાઈને પાસેથી લીધું, સગનભાઈએ લીધી, અને સગનભાઈ છે ને મગનભાઈ અને દીપકભાઈને બેયને વાત કરશે, સાહેબ આ અમારી ક્વોલિટી છે, અમારે જે તમને આપવું છે એ બેસ્ટ આપવું છે. ડાયરેક્ટ હું કામ આપીએ છીએ કે તમને સારી વસ્તુ મળે. એક જ કોન્સેપ્ટ આજથી ત્રણ વર્ષ પહેલાં ચાલુ કરેલો મહેશ ઝાપડિયાએ કે સારી ક્વોલિટી ખેડૂત સુધી કઈ રીતના પહોંચશે તો ડાયરેક્ટ જથી પહોંચશે, વાયા વાયા નહીં પહોંચે. ડાયરેક્ટ સેલિંગનો મતલબ એવો છે કે ડાયરેક્ટ ખેડૂત સુધી અમે સારી વસ્તુ આપીએ છીએ. તમને સારી વસ્તુ મળશે તો ફાયદો પણ તમને જ થવાનો છે. આની આ પ્રોડક્ટ તમને માર્કેટની અંદર મળશે, આના કરતાં વધારે કદાચ ઓછા ભાવમાંય મળશે. હું નીચો ભાવ રાખીને તમને સારી ક્વોલિટી આપીશ, વસ્તુ સારી આપીશ. મને પાંચ પચીસ ઓછા મળશે ને તો હાલશે, પણ મારા ખેડૂતો માટે બેસ્ટ ક્વોલિટી, વિશ્વાસ અને ભરોસો તો અમે આપીએ છીએ. એક વખત વિશ્વાસ કરીને મંગાવવું એ તમારા હાથની વસ્તુ છે. સ્ક્રીન ઉપર અમારા નંબર આપું છું, એક વખત અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ કરીને અમારી દરેક પ્રોડક્ટ વાપરો. આટલો કોન્ફિડન્સ સાથે એટલે કહું છું કે મારે ક્યારેય ખેડૂતો સાથે એમ કંઈ છેતરપિંડી નથી કરવી, સારી વસ્તુ આપવી છે. એક વખત વિશ્વાસ કરીને મંગાવો, બરોબર છે? બીજું વધારે હું નહીં કહું કંઈ તમને. તો ખાસ મારા જસદણના દરેક પશુપાલક મિત્રો અમારી દરેક પ્રોડક્ટ વાપરે જ છે અને વધારેમાં વધારે વાપરે એવા એક ધ્યેય સાથે ખાસ આ જસદણવાળા મિત્રોને આ વિડીયો છે એ વધારેમાં વધારે તમારા દરેક જસદણ તાલુકાના દરેક રાજકોટ અને જસદણ તાલુકાના દરેક પશુપાલક મિત્રો તમને આ વિડીયો હાથમાં આવે ને એટલે તમારા આખા ગામની અંદર છે ને સાહેબ તમે મોકલી દેજો. એક ફરજ તમારી બને છે કે તમારે લોકો સુધી આ માહિતી પહોંચાડવાની છે. વાપરો ન વાપરો એ પછીની વસ્તુ છે, પણ તમારે એક વખત આ પ્રોડક્ટ વિશે તમારા ગામના દરેક પશુપાલક મિત્રો સુધી આ વિડીયો છે એ તમારે પહોંચાડવાનો છે. બસ આટલું જ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને.